સીતારામ, જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બાફેલા બટેટાનું શાક બનાવવાના છીએ, જે વરામાં બનતું હોય એ શાક કરતાં પણ એકદમ સ્વાદિષ્ટ બનશે. તો શાક બનાવવા માટે અહીંયા હું 4 વ્યક્તિઓ માટે બનાવું છું. અહીંયા મેં 500 ગ્રામ બટેટાને બાફીને કટ કરી લીધા છે. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એ પ્રમાણે બટેટા લઈ લેવાના. તો અહીંયા મેં બાફીને આ રીતના મેં કટકા કરી લીધા છે. તો હવે એનો વઘાર જોઈ લઈએ. તો શાક બનાવવા માટે અહીંયા કડાઈમાં મેં મોટી 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. એ ફૂટી જાય એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. એમાં 2 મરચાંના ટુકડા એડ કરીશું, એક બાદિયું, 3 લવિંગ એડ કરીશું, એક તજનો ટુકડો અને એક આપણે તમાલપત્ર એડ કરીશું અને ચપટીક આપણે હિંગ એડ કરીશું. હવે એમાં 1 ચમચી જેટલી મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું અને સરસ રીતે આપણે તેલમાં એને સાંતળી લઈશું. તો મરચાં અને લસણની પેસ્ટ થોડીક સંતળાઈ જાય એટલે એમાં આપણે 2 કાપેલી ડુંગળી એડ કરી લઈશું. ડુંગળીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે ડુંગળીને આપણે આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સંતળાવા દઈશું. તો ડુંગળી આપણી સારી એવી સંતળાઈ ગઈ છે. તો હવે એમાં આપણે એક કાપેલું ટમેટું એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરીને આપણે એને 2 મિનિટ માટે સોફ્ટ થવા દઈશું, જેથી કરીને ટમેટું આપણું સરસ રીતે સોફ્ટ થઈ જાય. તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા ટમેટા સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા અડધી ચમચી હળદર એડ કરીશ, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ. અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે લઈ શકો છો. અડધી ચમચી ગરમ મસાલો પાવડર એડ કરીશ, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશ અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. તો અહીંયા હું બટેટાના ભાગનું મીઠું પણ એડ કરી લઉં છું. તો મસાલાને સરસ રીતે આપણે સાંતળી લઈશું, જેથી કરીને શાકનો કલર એકદમ સરસ આવે અને શાક પણ એકદમ સ્વાદિષ્ટ બને.
તો મસાલા આપણા સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે જેટલી ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરીશું. તો અહીંયા હું રસાવાળું શાક બનાવું છું, તો અહીંયા હું 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. તો હવે સરસ રીતે મિક્સ કરીને આપણે એને ઉકળવા દઈશું. તો ગ્રેવી આપણી સરસ રીતે ઉકળવા લાગી છે. તો એમાં આપણે બાફેલા બટેટા એડ કરી લઈશું અને સરસ રીતે આપણે ગ્રેવીમાં એડ કરી લઈશું. અને અહીંયા મેં એક બટેટાને અલગ લઈ લીધું હતું, એનો મેં છુંદો કરી લીધો છે, જેથી કરીને આપણો રસો એકદમ ઘટ બને. તો એ પણ આપણે એડ કરી લઈશું. આ રીતે છુંદેલા બટેટા એડ કરવાથી ગ્રેવી આપણે એકદમ ઘટ બનશે. તો હવે સરસ રીતે મિક્સ કરી લઈશું અને આપણે એને 5થી 7 મિનિટ ઢાંકીને થવા દઈશું, જેથી કરીને શાક આપણું એકદમ સ્વાદિષ્ટ બને અને બટેટામાં ગ્રેવી એકદમ સરસ રીતે ચડી જાય. તો 7થી 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી ગ્રેવી પણ એકદમ સરસ રીતે ઘટ બની ગઈ છે અને આપણું શાક પણ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે એમાં અડધી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. અહીંયા જો તમને ખાટું મીઠું પસંદ હોય તો જ તમારે એડ કરવાનું, નહીં તો નહીં કરવાનું. અને એક લીંબુનો રસ આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ કરીને આપણે 1 મિનિટ માટે એને થવા દઈશું. 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે ગેસને હવે બંધ કરી લઈશું અને ઉપરથી આપણે તાજી સરસ મજાની કોથમીર એડ કરી લઈશું અને ગરમા ગરમ એક ડીશમાં આપણે સર્વ કરી લઈશું. આપણું સરસ મજાનું ગરમા ગરમ બાફેલા બટેટાનું એકદમ રસાવાળું શાક બનીને તૈયાર છે. અહીંયા મેં ગ્રેવી રાખી છે. મેં બાજરીના રોટલા સાથે ખાવા માટે એકદમ સરસ ફૂલ રસાવાળું શાક બનાવીને તૈયાર કરી લીધું છે. આ શાકને તમે પરાઠા, થેપલા અથવા બાજરીના રોટલા સાથે ખાશો તો ખાવાની તો ખૂબ જ મજા આવી જશે. તો આ રીતે એકવાર મારી રીતથી જરૂરથી ટ્રાય કરજો. તો આપણું સરસ મજાનું શાક બનીને તૈયાર છે. લગ્ન પ્રસંગમાં બને એવું જ આપણું સરસ મજાનું ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થયું છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.